S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
કોંગ્રેસ પક્ષ દ્વારા સતત 19મા વર્ષે કારકિર્દીના ઉમરેથી પુસ્તિકાનું પ્રકાશન. કોંગ્રેસ પક્ષ દ્વારા કારકિર્દીના ઉમરે ધોરણ 12 પછી શું માર્ગદર્શક પુસ્તિકાનું વિમોચન પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ખાતે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના વરિષ્ઠ મહામંત્રી અને Gujarat સંગઠનના પ્રભારી મુકુલ વાસનિકે જણાવ્યું હતું કે ઉજ્જવળ કારકિર્દી અને સફળ જીવન માટે ધોરણ 10 અને 12 પછી અભ્યાસની પસંદગી અતિ મહત્વની છે. Gujarat માં શિક્ષણનું સ્તર સુધરે તે માટે રાજ્ય સરકાર ચિંતિત બને તેવું ઘણું આવશ્યક છે. કોંગ્રેસ પક્ષના મીડિયા કન્વીનર અને પ્રવક્તા ડોક્ટર મનીષ દોશી ખૂબ જ વ્યસ્ત રાજકીય જવાબદારી વચ્ચે પણ શૈક્ષણિક ઉમદા કામગીરી થકી Gujarat ના લાખો વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે પથદર્શક ભૂમિકા ભજવે છે, જે સરાહનીય બાબત છે. કારકિર્દીના ઉમરે ધોરણ 12 પછી કારકિર્દીના માર્ગદર્શનનું પુસ્તકનું વિમોચન પ્રસંગે પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે કારકિર્દી માટે મહત્વના એવા ધોરણ 10 અને 12ની પરીક્ષામાં સફળતા પ્રાપ્ત કરનાર સૌ વિદ્યાર્થી મિત્રોને હાર્દિક અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું. ધોરણ 12 પછી જીવનની પ્રગતિ માટે અભ્યાસક્રમોની પસંદગી અતિ આવશ્યક બની છે, ત્યારે Gujarat ના વિદ્યાર્થીઓને અભ્યાસ માટે સતત ઉપયોગી થાય તેવી આ પુસ્તિકાનું વિમોચન કરવામાં આવ્યું છે. Gujarat ના તમામ વિદ્યાર્થીઓને સચોટ માહિતી અને સરળ માર્ગદર્શન માટે કોંગ્રેસ પક્ષના સંનિષ્ઠ આગેવાન તથા શિક્ષણવિદ, મીડિયા કન્વીનર અને પ્રવક્તા ડોક્ટર મનીષ દોશી અને તેમના સહયોગીઓ દ્વારા સતત 19મા વર્ષે માર્ગદર્શન પુસ્તિકા કારકિર્દીના ઉમરેથી પ્રસિદ્ધ કરવાનું ભગીરથ કાર્યને હું અભિનંદન આપું છું. વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડાએ શુભેચ્છા પાઠવતા જણાવ્યું હતું કે શિક્ષણ મૂળભૂત અધિકાર છે અને તે ખાસ કરીને વિદ્યાર્થીઓના ઘડતર માટે ખૂબ જ ઉપયોગી થઈ પડે છે. ત્યારે Gujarat માં તમામ સમાજના વિદ્યાર્થીઓનો ઉજ્જવળ કારકિર્દી માટે શિક્ષણ માળખાની સુવિધાની ગુણવત્તાસભર માહિતી મળી શકે તે માટે આ પુસ્તિકા ખાસ ઉપયોગી થઈ પડશે. સતત 19મા વર્ષે સંનિષ્ઠ પ્રયાસ કરીને કારકિર્દીના ઉમરેથી પુસ્તક તૈયાર કરવામાં Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના મીડિયા કન્વીનર અને પ્રવક્તા ડોક્ટર મનીષ દોશી તથા સહયોગીઓએ ખૂબ જ જહેમત ઉઠાવી છે, તે બદલ હું કોંગ્રેસ પક્ષ વતી તેમને અભિનંદન આપું છું. મીડિયા કન્વીનર અને પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ આ પ્રસંગે જણાવ્યું કે કેન્દ્રની કોંગ્રેસ સરકાર દ્વારા Gujarat માં રાષ્ટ્રીય સંસ્થાન IIT, NID, new campus, central university અને Indian Institute of Information Technology સ્થપાઈ હતી, જે Gujarat માટે ગૌરવ અને સીમાચિહ્ન સાબિત થઈ છે. ધોરણ 12 પછી અભ્યાસક્રમો અનેક અને તેના માટે કઈ કઈ તકો અને કયા રાજ્યોમાં તે ઉપલબ્ધ છે તે જાણવું ખૂબ જ જરૂરી હોય છે. યોગ્ય માર્ગદર્શન અને કોંગ્રેસ પક્ષ દ્વારા વિવિધ ક્ષેત્રના નિષ્ણાતો તથા કારકિર્દી માર્ગદર્શન માટે કાર્યરત વિવિધ સંસ્થાઓ સાથે સંપર્ક કરી વધુમાં વધુ માહિતી સરળતાથી ઉપલબ્ધ કરાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. આ પુસ્તકમાં આર્ટ્સ, કોમર્સ અને સાયન્સના વિદ્યાર્થીઓ માટે ધોરણ 12 પછી ઉપલબ્ધ 200થી વધુ અભ્યાસક્રમોની વિગતો સાથે વિશેષ કારકિર્દીના અભ્યાસક્રમો અંગેની માહિતી પણ સમાવવામાં આવી છે. રાષ્ટ્રીય સંસ્થાઓની માહિતી સાથે 40થી વધુ પ્રવેશ પરીક્ષાઓ અંગેની વિગતો પણ અહીંયા રજૂ કરાઈ છે. આમ આ પુસ્તક સૌ કોઈ માટે ઉપયોગી સાબિત થશે. આ પુસ્તકના વિમોચન પ્રસંગે પૂર્વ પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકી, વિધાનસભા કોંગ્રેસ પક્ષના ઉપનેતા શૈલેષ પરમાર, પૂર્વ સાંસદ ડોક્ટર અમીબેન યાજ્ઞિક તેમજ એઆઈસીસીના મંત્રી રામકીશ ઓઝા, ઉષા નાયડુ, હિંમતસિંહ પટેલ, ડોક્ટર ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ, નિશિત વ્યાસ, બિમલ શાહ, હિરેન બેન્કર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કારકિર્દીના ઉમરે ધોરણ 12 પછી શું માર્ગદર્શન પુસ્તિકા પ્રદેશ કોંગ્રેસ સમિતિની વેબસાઇટ www.incgujarat.com અને www.careerpath.info ઉપરથી મેળવી શકાશે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.